આત્મદેવની કથા થકી એ પ્રાપ્ત થાય આપણને કે માણસ કર્મથી એની ગતિ પામે. ગોકર્ણ મહારાજે ધર્મનો રસ્તો અપનાવ્યો, જ્યારે ધુંધુકારીએ અધર્મ અપનાવ્યો, અંતે પ્રેત થયો. છતાં પ્રેત થયા પછી પણ એને હરિનું શરણું લેવું પડ્યું અને હરિ મળ્યા પછી એનો ભાગ્યનો ઉદય થયો. ત્યાં સુધી એના આત્માનો ઉદય ન થયો. આ કથા થકી આપણને સમજવા મળે. ભાગવતકાર આપણને પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરાવે અને પ્રથમ સ્કંદનું નામ આપ્યું છે દીપ પ્રાગટ્ય. ગુરુ કે શાસ્ત્રની મદદથી આપણા આ અંદર રહેલો દીપ દીપને પ્રગટ કરવાનો છે. દીપ પ્રગટે એટલે અંધકાર જાય, જ્ઞાન પ્રગટે. જે જ્ઞાન આપણામાં હજી પ્રગટ થયું નથી તેને પ્રગટ કરવાનું એટલે જ્ઞાનમય દીપ પ્રગટ કરવાનો, જ્ઞાનમય દીપ પ્રગટાવવાનો યજ્ઞ એટલે શ્રીમદ ભાગવત કથા. કોડિયું તૈયાર, દિવેટ તૈયાર, બસ હવે એને પ્રગટ કરવાનો છે. કારણ કે આપણું જ્ઞાન ઢંકાયેલું છે હજી સુધી. જેવી રીતે અગ્નિની અંદર જ્યાં સુધી ધુમાડો છે ત્યાં સુધી અગ્નિ પ્રગટ ન થઈ શકે. જ્યાં સુધી ધુમાડો હોય ત્યાં અગ્નિ ન હોય, અગ્નિ હોય ત્યાં ધુમાડો ના હોય. જેમ અગ્નિથી ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો છે, એ જ રીતે ધૂળથી દર્પણ પણ ઢંકાયેલું છે. દર્પણ હોય એની આગળ જઈને ઊભા રહીએ, પણ એના ઉપર જો ધૂળ ચોટેલી હોય ને તો આપણું પ્રતિબિંબ સામે દેખાય નહીં. એ જ રીતે ગર્ભ ઓરથી ઢંકાયેલો હોય. માના પેટમાં ગર્ભ હોય ને એની ચારે બાજુ ઓર હોય, એ ઓરથી ગર્ભ ઢંકાયેલો હોય છે. એવી જ રીતે આપણો આ આત્મા જીવ એ વાસનાથી ઢંકાયેલો છે. જ્યાં સુધી આ વાસનાનો ધુમાડો હટશે નહીં ત્યાં સુધી આ દીપ પ્રગટશે નહીં, અને જ્યાં સુધી દીપ નહીં પ્રગટે ત્યાં સુધી જ્ઞાન પ્રગટ નહીં થાય. એટલા માટે દીપ પ્રગટાવવા માટે આપણે કોઈ સંતનું શરણું લેવું પડશે.
કોઈ સંતના સાનિધ્યમાં જવાનું, સત્સંગ લેવાનો, એનો બોધ લઈએ. રામાયણની અંદર ભગવાન રામ જ્યારે વનમાં ગયા ને, ત્યારે વનમાં જઈ અને ઋષિ મુનિઓને, બ્રાહ્મણોને પૂછે છે કે મુનિવર, હવે અમે કયા રસ્તે જઈએ? ભગવાન સ્વયં જો કોઈને પૂછતા હોય, બ્રાહ્મણોને, ઋષિમુનિઓને જો પૂછતા હોય, તો પછી આપણા શું ભાર? શરીર એક વૃક્ષ છે, એની અંદર સારું પાણી ખાતર નાખીએ ને તો એ પછી સારા ફળ આપે. આ જ્ઞાનરૂપી ભક્તિરૂપી પાણી, જ્ઞાનનું ખાતર, આ બધું આ શરીરની અંદર નાખવાનું છે. તો એ વિવેકરૂપી પુત્રને, વિવેકરૂપી બુદ્ધિને એ જન્મ આપશે અને જ્યાં વિવેક આવશે એટલે જીવન છે ને દિવ્ય બનશે. દીર્ઘ જીવન કરતા દિવ્ય જીવન ખૂબ ઉત્તમ છે. સર્પ અને નોવેલ તમે જોયું હશે, સાપ અને નોળિયો ઘણી વખત એનું યુદ્ધ જોયું હશે, સાપનું અને નોળિયાનું. નોળિયાને જ્યારે સાપ ડંસ મારે એટલે એ ત્યાંથી સીધો ત્યાં ક્યાં જાય? એના દરમાં, એના ઘરે, અને એની પત્ની નોવેલ એને સૂંઘે. નોળિયાને સર્પ ડંસ મારે, નોવેલને સૂંઘે અને નોવેલને સૂંઘવાથી એનું સાપનું ઝેર ઉતરી જાય. આવું શાસ્ત્રમાં વર્ણન છે. અને પછી પાછો ફરીથી પેલા સર્પની જોડે યુદ્ધ કરવા આવે. જેટલી વાર પેલો સર્પ ડંસ મારે એટલી વાર પેલો નોવેલને સૂંઘવા જાય. સર્પ એટલે કાળ, નોળિયો જીવ આપણા જેવા અભાગ્યા, નોવેલ એટલે શ્રીમદ ભાગવત કથા. જ્યારે જ્યારે આ સંસારમાં આપણને કોઈ તકલીફ પડે ત્યારે આપણે આ નોવેલ રૂપી શ્રીમદ ભાગવતનો સ્પર્શ કરી લઈએ, શ્રીમદ ભાગવતને સૂંઘી લઈએ, એને સાંભળી લઈએ, તો એ આ સંસારનું જે ઝેર છે ને ધીમે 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 ઉતરવા લાગશે. તો તમે એની સાથે વિજય પ્રાપ્ત કરી શકશો શકશો. કર્મની અંદર હંમેશા નીતિ ભરવી. અત્યારે આજે આ આ સમાજના ઝેર છે. સમાજમાં ઝેર કયા કયા કીધા? તો કે ઈર્ષાનું ઝેર, અદેખાઈનું ઝેર, કામનું, ક્રોધનું, લોભનું, મદનું, મોહનું, આ આ બધા સંસારના ઝેર કયા છે. એટલા માટે કહીએ છીએ કે કર્મની અંદર હંમેશા નીતિ ભરો. કમાવું તો નીતિથી, રહેવું તો રીતિથી, અને ભગવાન ભજવા તો પ્રીતિથી. આવા સંકલ્પ જોઈએ. આપણા છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ચાર વેદ, કોઈ પણ જગ્યાએ ક્યાંય હિન્દુ શબ્દ લખવામાં નથી આવ્યો. કોઈ જગ્યાએ હિન્દુ શબ્દ લખવામાં નથી આવ્યો. કેમ? કારણ કે આ તો આ બોધ છે ને પૂરા વિશ્વ માટે છે. આ બોધ પૂરા વિશ્વ માટે છે. હિંસામ વર્જયતી હિન્દુ, જે હિંસા ના કરે એનું નામ હિન્દુ. હિંસાથી જેનું દિલ કંપાય, હિંસાથી જેનું કાળજું કંપાય એનું નામ હિન્દુ. બીજાને સુખી કરવાની ભાવના, સ્વકલ્યાણ નહીં પણ સર્વ કલ્યાણની ભાવના હોવી જોઈએ આપણામાં. સર્વત્ર સુખીન સંતુ સંતુ સર્વે નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ માપનુયા. બીજાને સુખી કરવાની ભાવનાવાળો હંમેશા જીવનમાં સુખી થતો હોય, આવું શાસ્ત્ર કહે છે. બે ભાઈઓમાં પરસ્પર પ્રેમ હોવો જોઈએ, પતિ પત્નીમાં પરસ્પર પ્રેમ હોવો જોઈએ, પિતા પુત્રમાં પરસ્પર પ્રેમ હોવો જોઈએ. અને અત્યારે તો સમય આ કળિયુગની અંદર ક્યાં ક્યાંક એવું જોવા મળે છે, બાપ દીકરો બોલતા ના હોય, લે જાણે શું વેર હોય. બે ભાઈ સગા ભાઈ સામા મળે તો રસ્તો બદલી નાખે. હું એવું કહું છું કે જે ભાઈનો ન થાય ને કોઈનો ન થાય, જે ભાઈ સાથે ન બેસે ને એની સાથે ક્યારેય ન બેસવું જોઈએ. જે તનનો ન હોય કોઈનો ના હોય, જે પોતાનો ન હોય એ બીજાનો ન થાય. અને કદાચ થાવા આવે ને તો એ લાલચુ છે એમ સમજી લેવાનું કે એને કંઈક લોભ છે, તમારી પાસેથી કંઈક મેળવવું છે ને એટલા માટે તમારી પાછળ પાછળ દોડે છે. જે ભાઈનો ન હોય કોઈનો ન થાય. જે ભાઈને જે ભાઈ એના ભાઈને ન બોલાવે ને એના ભેગું ક્યારેય ન બેસવું જોઈએ. પોતાનો ન થાય આપણો શું થવાનો છે? પતિ પત્નીમાં હંમેશા પ્રેમ રાખવો જોઈએ. અને એકવાર પ્રેમમાં શંકા ઘૂસી એટલે સમજવાનું પ્રેમ છે ને વિખેરાઈ જાય.